નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા જે પોલીસ કોન્સ્ટેબલની 12,000 કરતાં પણ વધારે જગ્યાઓ પર જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એની અંદર કેટલા ઉમેદવારો લેખિત પરીક્ષા આપશે, કેન્દ્ર પર જે છે એ જે પરીક્ષા કેન્દ્ર પર પહોંચવા માટે વધારાની બસોની વ્યવસ્થા કરવામાં આવેલી છે, એની માહિતી જે છે એ તમે કઈ રીતે મેળવી શકો છો અને સાથે સાથે દરેક કેન્દ્ર પર ઉમેદવારો માટે રહેવા અને જમવાની વ્યવસ્થા અમુક કેન્દ્રો પર ફ્રીમાં કરવામાં આવી છે, તો અમુક કેન્દ્રોની અંદર નજીવી ફી એટલે કે માત્ર 100 કે 200 રૂપિયાની અંદર ઉમેદવારોને રહેવા અને જમવાની જે વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ તમામ માહિતી જે છે એ મેળવવાના છીએ. વિડીયોના અંત સુધી જરૂરથી બનેલા રહેજો. તમામ માહિતી જે છે એ હું તમને સચોટ રીતે પૂરી પાડીશ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે સૌપ્રથમ જોઈ શકો છો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ લેખિત પરીક્ષા 2025, કુલ કેટલા ઉમેદવારો પરીક્ષા આપશે, કેન્દ્ર પર આવવા જવા માટે વધારાની બસોની માહિતી ક્યાં મળશે અને તમે વધારાની બસ છે એ કઈ રીતે બુક કરી શકો છો અથવા તો એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ કઈ રીતે મેળવી શકો છો, એના વિશેની સંપૂર્ણ માહિતી હું તમને કહીશ. અને પછી કેન્દ્ર પર રહેવા જમવાની વ્યવસ્થા અંગેની તમામ માહિતી જે છે હું તમને કહેવાનો છું. જે પણ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા લેવાનાર છે એના પર જે છે એ વધારાની વ્યવસ્થા જે છે એ રહેવા જમવાની તમામ ઉમેદવારો માટે કરવામાં આવેલી છે. તો એ તમામ માહિતી જે છે એ તમે કઈ રીતે મેળવી શકો છો એ પણ હું તમને કહેવાનો છું. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ લો, જે આ ન્યૂઝપેપર કટિંગ છે એ પ્રમાણે એલઆરડીની 15 જૂને 2.48 લાખ ઉમેદવારો જે છે એ પરીક્ષા આપશે. તો કુલ જે આ 15 જૂને પરીક્ષા લેવાનાર છે એની અંદર 2,48,000 કરતાં પણ વધારે ઉમેદવારો જે છે એ 12,000 જગ્યાઓ માટે જે છે એ પરીક્ષા આપનાર છે. અને અહીંયા સાથે સાથે તલાટીની અંદર 2,389 જગ્યાઓ માટે 5 લાખથી વધારે ફોર્મ ભરેલા છે, એની ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. એ લખ્યું છે એ પ્રમાણે 14 અને 15 જૂને જે છે એ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે અને 15 જૂને યોજાનારી પરીક્ષા માટે 2,48,000 કરતાં પણ વધારે ઉમેદવારો જે છે એ પરીક્ષા આપનાર છે. અને અહીંયા બસ એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. અને અહીંયા મેઇન જે છે એ આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી છે, એમના દ્વારા જે છે એ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી હતી. 15/6/2025ના રોજ રાજ્યના વિવિધ પરીક્ષા કેન્દ્રો ખાતે આયોજિત એલઆરડીની પરીક્ષા માટે એક્સ્ટ્રા બસોનું સંચાલન. જે કેન્દ્રો છે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, આણંદ અને ભાવનગર. જે આ પરીક્ષા કેન્દ્ર છે ત્યાં જે છે એ 15/6/2025ના રોજ લોકરક્ષકની પરીક્ષા જે છે એ લેનાર છે, જેની અંદર 2,48,000 જેટલા ઉમેદવારો પરીક્ષા આપનાર છે. અને એના માટે જે છે એ તારીખ 14/6/2025 અને 15/6/2025 દરમિયાન જે છે એ એક્સ્ટ્રા બસોનું આયોજન જે છે એ હાથ ધરવામાં આવેલ છે, જેથી ઉમેદવારોને આવવા જવામાં કોઈપણ પ્રકારની તકલીફ જે છે એ પડે નહીં. એડવાન્સ બુકિંગ માટે જે છે એ ઓનલાઈન સર્વિસ પણ અવેલેબલ કરવામાં આવશે. તો ટિકિટનું બુકિંગ ઓનલાઈન કઈ રીતે કરવું, તમારી જે છે એ બસ કઈ રીતે ટ્રેક કરવી, એની ઇન્ફોર્મેશન જે છે એ પણ હું તમને આજના આ વિડીયોની અંદર આગળ જ આપવાનો છું. તો તમે એના માટે પણ વિડીયો જે છે એ અંત સુધી જરૂરથી જોજો. અને અહીંયા તમારા માટે એક જે છે એ ટોલ ફ્રી નંબર આપવામાં આવેલો છે, જેની અંદર તમે બસ રિલેટેડ તમામ માહિતી જે છે એ 24 કલાક કોલ કરી અને પૂછી શકો છો. તો આ નંબર છે 180023366666. તો આ નંબર જે છે એ તમે ક્યાંક નોટ કરીને રાખી લેજો. તમારી બસની તમામ માહિતી માટે આ જે છે એ ટોલ ફ્રી નંબર પર 24 કલાક તમે જે છે એ કોલ કરી શકો છો. આગળ જે છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે અહીંયા એ જ આપવામાં આવેલી છે કે જે છે એ વધારાની બસો દોડાવવામાં આવશે અને એના અંતર્ગત તમે જે છે એ આ ટોલ ફ્રી નંબર પર 24 કલાક જે છે એ કોલ કરી અને જાણ કરી શકો છો. એલઆરડી પરીક્ષા સંબંધિત એસટી નિગમની સકારાત્મક પહેલ. 15 જૂનના રોજ પોલીસ ભરતી બોર્ડ દ્વારા આયોજિત એલઆરડી પરીક્ષા માટે રાજ્યના વિવિધ પરીક્ષા કેન્દ્રો ખાતે એક્સ્ટ્રા બસોનું જે છે એ સંચાલન કરવામાં આવનાર છે. પછી અહીંયા લખ્યું છે પ્રમાણે 14 અને 15 જૂન માટે આવવા અને જવા બંને માટે જે છે એ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરેલું છે અને એના માટે જે છે એ ઉમેદવારો આ નંબર પર કોલ કરી અને ઇન્ફોર્મેશન જે છે એ મેળવી શકે છે. હવે હું તમને કહું કે તમારે જે છે એ કઈ બે એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખવાની છે, જેના પરથી તમે જે છે એ ઓનલાઈન બુકિંગ કરી શકશો અને જ્યારે તમારે જે દિવસે જવાનું હોય ત્યારે તમારી બસ ક્યાં પહોંચી છે એ તમે ટ્રેક કરી શકશો. તો અહીંયા જે છે એ આપણે એ બંને જે છે એ એપ હું તમને દેખાડી દઉં છું. મારા ઓલરેડી ફોનની અંદર ડાઉનલોડ કરેલી છે, તો તમે એ જોઈ શકો છો. તમારે બે બસ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. પહેલી છે જીએસઆરટીસી અને બીજું છે જીએસઆરટીસી લાઈવ. તો એ જે જીએસઆરટીસીની જે એપ છે તમે એને ઓપન કરશો તો તમારા સામે આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ ખુલી જશે, જેની અંદર તમે ગુજરાતી અથવા અંગ્રેજી ભાષાની અંદર બુકિંગ જે છે એ કરાવી શકો છો. અને જે તમને પહેલો જ ઓપ્શન દેખાઈ જશે બુકિંગ, તો તમે એને ઓપન કરશો તો તમારા સામે આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ ખુલી જશે. તમારે કઈ જગ્યાથી ક્યાં જવાનું છે, કઈ તારીખે જવાનું છે, તો એના માટે તમારે 14 અથવા 15 તારીખ તમારે વહેલા નીકળવાનું હોય તો 15 અને એક દિવસ વહેલા નીકળવાનું તો 14 તારીખ સિલેક્ટ કરવાની છે, કેટલા લોકોને જવાનું છે. અને પછી તમે સર્ચ કરશો તો તમારી જે પણ બસો હશે એ તમારી જે છે એ તમામ બસો આવી જશે. તો આ રીતે તમારે જે છે એ બુકિંગ અહીંયાથી કરી શકો છો. અને જે બીજી એપ હતી, મેં તમને કહેવાનો હતો, જે બીજી એપ એના વગર હતી જીએસઆરટીસી લાઈવ, એની અંદર તમે જે બસ બુક કરાવી છે એ તમે કઈ રીતે ટ્રેક કરી શકો છો એની ઇન્ફોર્મેશન છે. તો તમે જેવું જીએસઆરટીસીની જે જીએસઆરટીસીની આ લાઈવ બસ એપ્લિકેશન છે એ ઓપન કરશો, તમારા સામે એક ઓપ્શન અહીંયા જોવા મળી જશે, ટ્રેક my બસ. તો તમારે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તમારા સામે બે ઓપ્શન આવશે, એક પીએનઆર નંબર અને એક જે છે એ એન્ટર વ્હીકલ નંબર. તો તમારે જે છે એ જ્યારે તમે ઓનલાઈન ટિકિટ બુક કરાવશો તમને એક પીએનઆર નંબર જે છે એ આપવામાં આવશે. તમારે જે છે એ અહીંયા નાખી દેવાનો છે અથવા તો કોઈ પણના જોડેથી તમને બસનો નંબર મળી જાય છે, તમારે જે છે એ આ રીતે બસનો નંબર જે છે અહીંયા નાખવાનો છે. તો તમે જે જોઈ શકો છો આ રીતે જે છે એ તમે બસ જે છે એ ટ્રેક કરી શકશો. તમને ખબર પડશે કે તમારી બસ જે છે એ ક્યાં પહોંચી છે. તો આ રીતે તમે જે છે એ ઓનલાઈન ટિકિટ બુક કરાવી શકો છો અને તમારી જે છે એ ટિકિટ ચેક પણ કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે જે તમામ કેન્દ્રો પર રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે તમે એને જે છે એ કઈ રીતે જોઈ શકો છો. તો એના માટે પણ તમે અહીંયા જોઈ શકો છો.
જે અહીંયા ટેલિગ્રામ ચેનલ છે એની અંદર મેં એક મસ્ત મજાનું ગ્રુપ બનાવેલું છે, જેની અંદર gujarat police bharti 2025 આ ગ્રુપ જે છે એની અંદર તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. જેવું તમે આ ગ્રુપ ઓપન કરશો તમે જોઈ શકો છો તમામે તમામ પરીક્ષા કેન્દ્રો પર જે જે પણ રહેવા જમવાની વ્યવસ્થા છે એ તમામની માહિતી જે છે એ આ ગ્રુપની અંદર હું શેર કરી દેતો હોઉં છું. તમે જોઈ શકો છો જે આ બસ વધારાની વ્યવસ્થા છે એની પણ ઇન્ફોર્મેશન મેં આપી દીધી છે. પછી પેપર પહેલાં કઈ બાબતોનું ધ્યાન રાખવું એની ઇન્ફોર્મેશન પણ જે છે એ મેં આપેલી છે. આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આ તમે જોઈ શકો છો. વડોદરા કેન્દ્ર ખાતે ભાઈઓ બહેનો માટેની વ્યવસ્થા, ભાવનગર પોલીસ સ્ટેશન ખાતે, પછી અહીંયા જોઈ શકો છો રાજકોટ સેન્ટર ખાતે, ગાંધીનગર સેન્ટર ખાતે, તો જે છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ મેં અહીંયા આપી દીધી છે. તો તમને પણ આવે તમારા જોડે કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન હોય તો તમે આ ગ્રુપ છે એની અંદર શેર કરી શકો છો, અથવા તો તમે અહીંયાથી ઇન્ફોર્મેશન મેળવી શકો છો કે તમારે જે પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષા આપવા જવાનું છે ત્યાં રહેવા અને જમવાની વ્યવસ્થા જે છે એ કરવામાં આવેલી છે કે નહીં. તો તમામ મિત્રો જે આ ટેલિગ્રામ ગ્રુપ છે એને જોઈન કરી લેજો. આની લિંક છે એ પિન કોમેન્ટની અંદર અને સાથે સાથે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે છે એ હું મૂકી દઈશ. તો આ ગ્રુપ તમે જે છે એ ચોક્કસથી જોઈન કરી લેજો. તો તમે જોઈ શકો છો અહીંયા તમામ ઇન્ફોર્મેશન જે છે એ મેં મૂકેલી છે. ગાંધીનગરની વ્યવસ્થા તમે અહીંયા જોઈ લો, આ વ્યવસ્થા છે રાજકોટ માટે, સુરત ખાતે તમે અહીંયા આ વ્યવસ્થા જોઈ શકો છો, આ છે રાજકોટ ખાતે, પછી ભાવનગર ખાતે, આમ તમામ જે છે એ અમદાવાદ પરીક્ષા કેન્દ્ર ખાતે, આ રીતે તમામ ઇન્ફોર્મેશન જે છે એ આ ગ્રુપની અંદર આપવામાં આવેલી છે. તો તમે આ રીતે જે છે એ ઇન્ફોર્મેશન મેળવી શકો છો. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે કુલ કેટલા ઉમેદવારો લેખિત પરીક્ષા આપશે, એના માટે વધારાની બસો છે એ તમે કઈ રીતે બુક કરી શકો છો અથવા તો એની ઇન્ફોર્મેશન જે છે એ કઈ રીતે મેળવી શકો છો, અને અંતમાં દરેક કેન્દ્ર પર જે રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે એની ઇન્ફોર્મેશન તમે કઈ રીતે મેળવી શકો છો એના વિશેની વાત કરી છે. Thank you so much for watching.